Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી, નાનો ટુકડો લઈને આવ્યું છે, બરાબર? તો આજે રસ્તો ગયો ને તે પાણીધરા સાઈડ ગયો અને પાણીધરા છે ને અહીંથી એક કિલોમીટર જેવું થાય છે. અને જો તમે ઓલું જોઈ શકો, સામે એચપીનો પંપ પણ આવેલો છે. અને આ જે રસ્તો છે ને, જે આ સાઈડ રસ્તો ગયો ને તે આપણે જૂથળના પાટિયા બાજુ જાય છે. અને જૂથળના પાટિયું છે ને અહીંથી લગભગ પાંચસોથી છસો મીટર જ થાય છે. અને આ જે રસ્તો છે ને, આ રસ્તા ઉપર પ્રોપર્ટી આવેલી છે એક કિલોમીટરથી સવા કિલોમીટરના અંતરે. અને આ જે રસ્તો છે ને તે આપણે લાઠોદરાથી માંગરોળ રાજમાર્ગ કહે છે. ચાલો તો તમને ત્યાં જઈ અને પ્રોપર્ટીની વિઝિટ કરાવું. તો હમણાં જે તમને હાઈવેથી બતાવ્યું ને એ આ રસ્તો, અને હાઈવેથી છે ને એક કિલોમીટર થાય છે. પાણીધરા અને જૂથળના પાટિયાની બંનેની વચ્ચે જે ઓલા ગોડાઉન બનેલા છે ને એસપીના પંપની સામેથી આ રસ્તો આવે છે, તો ત્યાંથી છે ને એક કિલોમીટર થાય છે. અને આ જે રસ્તો છે ને તે લાઠોદરા સાઈડ ગયો, લાઠોદરા માંગરોળ રાજમાર્ગ આને કહેવામાં આવે છે. અને આ જે સામે જે રસ્તો ગયો ને તે આપણે માળિયા માળિયા હાટીના દળ વિસ્તાર કહે છે ને એ બાજુ આ રસ્તો ગયો. અને એની સામે જ આ પ્રોપર્ટી પાંચ વીઘા અને છ ગુઠા જમીન. ચાલો તો ત્યાં જઈ અને તમને એની વિઝિટ કરાવું. તો આ તમે જોઈ શકો, આ સરસ મજાનું ઘાસ વાવેલું છે ને એ વાડી, પાંચ વીઘા અને છ ગુઠા જમીન. અને આજુબાજુનું વ્યૂ પણ તમે જોઈ શકો, પાણીવાળો વિસ્તાર છે. અને આ જગ્યા પર છે ને બે મોસમનું તમને ફૂલ પાણી મળશે. તો તમે જોઈ શકો આ સરસ મજાની જમીન, પાંચ વીઘા અને છ ગુઠા, અને બાજુમાં પણ સરસ મજાનું વ્યૂ છે, સરસ મજાના ખેતર છે અને ફળદ્રુપ અને કાળી માટીની જમીન છે. તો આ જગ્યા પર છે ને બે મોસમનું ફૂલ પાણી તમને મળી રહેશે. અને સામેની સાઈડ એક કૂવો અને લાઇટ કનેક્શન આવેલું છે, તો એ પણ તમને બતાવું કે કૂવામાં કેટલું પાણી છે. તો આ જગ્યા પર આ પ્રોપર્ટીનું એક લાઇટ કનેક્શન આવી ગયું, આ આપણે ટાટર માટેની ઓરડી આવી ગઈ અને આ જગ્યા પર આ પ્રોપર્ટીનો કૂવો આવી ગયો. બતાવો કેમેરામેન, એમાં કેટલું પાણી છે. અને આજુબાજુમાં છે ને સરસ મજાના મકાન, મતલબ કે રહેણાંક વિસ્તાર પણ આજુબાજુમાં છે. તો આ જે ચોકડી પડી ને ત્યાંથી આ સાઈડનો જે રસ્તો ગયો ને એ છે ને આપણે પાણીધરાના સપરા બાજુ જાય છે, બરાબર? તો તમે જોઈ શકો આજુબાજુમાં સરસ મજાની વાડીઓ પણ આવેલી છે. અને આ જે જમીન છે ને પાંચ વીઘા અને છ ગુઠા, લાઠોદરા ગામનો સર્વે નંબર છે, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ. આ જમીન છે ને ઉચક સિત્તેર લાખના ભાવે દઈ દેવાની છે. અને જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા Junagadh Le Vechનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.